મિત્રો, આજે બપોરામાં જમવામાં છે અમારે રોટલી, રવો, રસાવાળું બટેકાનું શાક, આ કાકડી, આ ઘરની ભેંસની છાશ, દાળ ભાત અને આ ડુંગળીનો ગાંઠિયો. અમારે ખેડૂતોને આ જમાવટ છે બાપા. અમે રોંઢો પાણી કરી લઈએ, તમે અમારા વિડીયો માટો મારી લો. મિત્રો, આપણે ડુંગળી સુધારવા માટે સાકાની જરૂર ન પડે, આપણે આમ ઢીકો મારીને ભાંગી નાખીએ. આમ ભાંગીને ખાઈએ તો ડુંગળી મીઠી વધારે લાગે, થોડોક રસ નીકળી જાય. આને આમ સુધારી નાખીએ હાથે. સનેડાને આપણે વાળી નાખીએ. આપણે છોડવાનું છે હાથી. બસ બસ, હવે આને ગેરમાં નાખવું પડે, એને દળી જાય. એટલે સડાવી દે બાવડું, હું પોઈન્ટ પકડું કરવું શું આવી ગયો મારે જોટો. આપણે આ રાપને કટકો લગાડવાનો છે, આ કટકો છે મોટો એટલે આપણે થોડોક કાપી નાખીએ. આપણે આ વેલ્ડિંગની પેટી ઘેરે જ રાખીએ. વેલ્ડિંગ માટે ચશ્મા લગાવી દીધા છે. આ કટકો આપણે કાપ્યો એને હાંધો મારી દઈએ. વેલ્ડિંગ કામ એ ફાવે છે એટલે ક્યાંય ધક્કો ન રે બહાર ગામ. હવે આપણે હાંધો મારી દીધો, હકેલીને ઉપડીએ વાળીએ. હવે હજમાં આપણે ભરી લઈએ. આમાં થોડીક ડાળી છે સાળવા જો. કલ્પા જરાક હાથ માર તો. હા, સાળવાનું છે ધીમે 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 ધીમે. ચાર પાલી પાંચ. આપણે આજમાનું બિયારણ એક વીકે એક કિલો વાવીએ એટલે જાડા વાવવા પડે. પચાસ ટકા કદાચ ઉગે ન ઉગે, નકર તો આઠસો ગ્રામ જ જોવે. આપણે ઘરનું બિયારણ છે એટલે જાડાથી વાવી દઈએ. હા, લ્યો. આપણે આ પારવું પારવું વાવેતર કરવા માટે આ રેતી નાખવી જરૂરી છે. રેતી હજી થોડીક નાખવી પડશે ભાઈ. આમાં બધું એનું માપ હોય છે, એ પ્રમાણે બધું મિક્સન કરવું પડે. હાલો, એ અમારે વજનની ભાઈ જરૂર ન પડે, અમારે આ દેશી માપ માણાનું ના પાલીનું આપણે ભરી લીધા છે. કોરામ વાવવું એટલે વહેણીમાં વધઘટ થાય એટલે બે પાલી લઈ લઈ. આપણે ઘરના અજમા છે ત્યાં વેસાતા લીધા, જોઈ લઈએ પછી ત્યાંથી ધક્કો નહીં. હમ હાલો, કમ્પ્લીટ છે. આમાં ડાટા બાટા બધું રેડી. હા, ઓકે. પાણીની બરણી ભરો હવે એક, કારણ કે બે કલાક વાવતા થાય, પાણી જોવે ને. આપણે ઢળિયામાં વાવવાના છે એટલે આગળ નિશાન્યું બાંધવું પડે. સલેપ આપણે કંઈક ખોટકાણો છે, કંઈક વાયરિંગમાં વાંધો આવ્યો છે એટલે દોરી મારવી પડે. આ બળ થોડુંક કરવું પડે ને એ વાંધો આવે, પણ આમ તો સારું કસરત થાય, પણ થોડુંક વધારે પડતું થાય. મારું હો ફેલ ગયો.
એટલું કસરત કરવું પડે, ખાલી વધારે ન કરવું પડે. હવે આપણે રાંગ મારીએ, રાઈ વાવવા. શું કરે આ? આપણે વાડીએ પોગી ગયા ને હવે અજમાનું કામ શરૂ કરી દઈએ. આ આપણે અહીંયા બે વાડી છે, એ અહીંયા છે આ અઢી વીઘા ને બીજી ઓલી વાડી છે એ હવા વીઘો. એટલે આ ગઢિયાના બધા વીઘા ને હવા વીઘા ને બે વીઘાના ભાગ છે ભાઈ. આવવા દે બિયારણ. ઓ હાંસવીનો. આપણે અજમા વાવવાનું કામ શરૂ કરી દીધું છે. આ બીજી વાર વાવીએ છીએ. પહેલી વાર આપણે ફેલ ગયા, વરસાદ છો નહીં એટલે. ને હવે આમાંય તે આપણે વરસાદની રત લાગે છે થઈ જાય એવું, એટલે હવે વાવી દઈએ. આ તો આપણે ભાઈ ગમે એટલી નુકસાની થાય તો ખેડૂતનો ધંધો છે આપણો, એટલે આ કરવો પડે. કદાચ હજી આમાંથી કદાચ ન છો ને વાવવા પડે તો હજી પાછી બીજું પાળું બદલાવવું પડે.